તહેવારોમાં કોલ્ડ્રીંક્સ ખરીદતા પહેલા ચેતી જજો, કેમ કે રાજકોટની વૃંદાવન ડેરીમાં એક ગ્રાહકને કડવો અનુભવ થયો છે. ગ્રાહકે ખરીદેલું કોલ્ડ ડ્રિંક એક્સપાયરી ડેટવાળું નીકળ્યું. યુવકે ડેરી સંચાલકોની બેદરકારીને ઉઘાડી પાડી હતી. દુકાનમાં મોટાભાગના કોલ્ડ ડ્રિંક્સ એક્સપાયરી ડેટના હોવાનો ગ્રાહકનો દાવો છે. આ ગ્રાહકનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ થઈ રહ્યો છે.
ત્યાં હું થમ્સઅપ લેવા ગયેલો, એક્સપાયરી ડેટ વાળો માલ રાખેલો. ભાઈ મને એમ કહે છે કે મને માફ કરીને જવા દ્યો, એ કે હવે અમારી આવી ભૂલ નહીં થાય. એના ફ્રીજમાં 7થી 8 બોટલ મેં મારી હાથે કાઢેલી છે અને એ ભાઈ પોતે સ્વીકારે છે કે અમારીથી એક્સપાયરી ડેટ વાળો ભૂલથી માલ આવી ગયો છે. તો આની જિમ્મેદારી કોણ લેશે? છોકરાઓને કાંઈ થશે? કાંઈ બાળકો અત્યારે સોડા પી, મારી છોકરી ખુદ જ 7 વર્ષની છોકરી છે, એ સોડા પીતી હતી અને એને આ વસ્તુનો પ્રશ્ન આવ્યો કે પપ્પા, આ તો હાવ કડવી કડવી લાગે છે, તો એનો જિમ્મેદાર કોણ રહેશે? કાલ સવારે બાળકને કાંઈ પણ થશે તો?